Welcome back. આગળ વાત કરીએ તો ભાજપના ધારાસભ્યોનો વિરોધ થયો હોવાનું સામે આવ્યું છે. સરી અને ઝોલાપુરના ખેડૂતોએ વિરોધ કર્યો છે. ભાજપના ધારાસભ્ય કનુભાઈ નો વિરોધ કરવામાં આવ્યો છે. ભાજપના પ્રદેશ મંત્રી પ્રદીપસિંહ પણ ત્યાં હાજર હતા. સાણંદ વિધાનસભાના બે ગામમાં તેમનો વિરોધ થયો છે. ખેડૂતોનો વિરોધ ઉગ્ર બનતા તેમને સ્થળ છોડીને જવું પડ્યું છે. આપને જણાવી દઈએ કે છેલ્લા કેટલાક સમયથી આ પ્રકારના વિરોધનો સામનો ભાજપના નેતાઓને કરવો પડી રહ્યો છે. ત્યારે સાણંદ વિધાનસભાના બે ગામમાં વિરોધ કરવામાં આવ્યો. પ્રચાર કરવા માટે જ્યારે ભાજપના નેતાઓ પહોંચ્યા હતા ત્યારે ખેડૂતોએ વિરોધ કર્યો. સરી અને ઝોલાપુર આ બે ગામ છે, ત્યાંના ખેડૂતોએ તેમનો વિરોધ કર્યો. તો પ્રદીપસિંહ વાઘેલા અમારી સાથે જોડાઈ ચૂક્યા છે, ભાજપ નેતા, તેમની સાથે સીધી વાત કરી. પ્રદીપસિંહ, ઝી ચોવીસ કલાકમાં આપનું સ્વાગત છે. આજે સમગ્ર મામલો થયો, ખેડૂતોએ ઉગ્ર વિરોધ કર્યો, શું થયું હતું આખરે? આ સ્થિતિ કઈ રીતે બગડી હતી?
કોઈ સ્થિતિ બગડી નહોતી, અમારા પોતાના લોકો છે. આ વખતે વરસાદ ઓછો થયો, એમના સુધી પાણી પહોંચ્યું નહોતું. છેલ્લા દસ વર્ષથી નિયમિત પાણી ત્યાં પહોંચતું હતું. દસ વર્ષમાં પહેલું વર્ષ જ્યારે ત્યાં પાણી પહોંચ્યું નહોતું. સ્વાભાવિક છે, ખેડૂતો છે, ખેતી આધારિત જીવન જીવે છે, એટલે આ વર્ષે પાણી ઓછું પહોંચવાના લીધે એમના પાક નિષ્ફળ ગયા હતા. પણ સામે સરકારે પાક વીમો આપ્યો છે. સાણંદ તાલુકો અછત વિસ્તારમાં સામેલ કરીને અછતની પણ આર્થિક વ્યવસ્થા કરી છે. આમ છતાં પણ કેટલાક ખેડૂતો રજૂઆત કરવી હતી તો એમની રજૂઆત કરવાનો અધિકાર છે અને અમારે એમની રજૂઆત સાંભળવો એ અમારી ફરજમાં આવે છે. ત્યાં જ બેસીને વાતને સાંભળીને એ ગામની અંદર સારામાં સારી સભા થઈ છે અને સભા પછી આખા ગામે ભારતીય જનતા પાર્ટીને મત આપવાનું નક્કી કર્યું છે.
પ્રદીપસિંહ, જે વિડીયો સામે આવ્યા છે, વિડીયોમાં સાફ દેખાઈ રહ્યું છે કે ખેડૂતો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે ભાજપના નેતાઓનો, આપની સાથે જે પણ જે લોકો હતા, કાર્યકરો હતા તેમનો.
બિલકુલ મિહિરભાઈ, હું આપની વાતથી સંમત છું. જ્યારે એક ગામમાં અમે પહોંચ્યા ત્યારની ઘટના છે, એ બાદ એક ગામની અંદર અમે બે કલાક રોકાણા છીએ. મારે મારી પોતાની ત્યાં સભા થઈ છે, મારી સાથે ત્યાં ધારાસભ્ય શ્રી હતા અને બે કલાક ત્યાં રોકાણા બાદ ખેડૂતોના પ્રશ્નોનું સમાધાન કરીને અમે ત્યાંથી નીકળ્યા છીએ. આખા ગામે ભારતીય જનતા પાર્ટીને સમર્થન જાહેર કર્યું છે.
જી પ્રદીપસિંહ, આપ જોડાયેલા રહેશો. આ સાથે જ ધારાસભ્ય કનુ મકવાણા પણ જોડાઈ ચૂક્યા છે. કનુભાઈ, કેમ વિરોધનો સામનો કરવો પડ્યો?
કોઈ વિરોધ એમાં કરવામાં નથી આવ્યો, પણ એમની જે જનતાની માંગ હતી એ આ વર્ષે વરસાદ ઓછું પડવો હોવાથી નર્મદાના કમાન્ડ એરિયામાંથી પાણી જે આપવામાં આવતું હતું એ ઓછું પાણી આવ્યું. વરસાદ એમ મધ્યપ્રદેશમાં પણ વરસાદ ઓછો થયો હતો, એના લીધે આ વખતે નર્મદામાં ડેમમાં પાણી ઓછું હોવાના કારણે આ વિસ્તારમાં પાણી ઓછું આપવાના હોવાથી એમને અમે આશ્વાસન પણ આપ્યું છે કે આ વખતે વરસાદ ઓછો છે, કુદરત આપણી સાથે નથી, પણ સામે સરકારે આપણને લાભ પણ આપ્યો છે. એ અછતની રાહતના પૈસા હોય કે પાક વીમાના ગયા વર્ષના એકોતેર કરોડ હોય અને આ વર્ષના એક્યાસી કરોડ રૂપિયા પાક વીમો જે મંજૂર થયો છે એ પણ અમે ત્યાં આગળ બધાને જણાવ્યું, એટલે એમને સંતોષ હતો.
જી કનુભાઈ, કેનાલના પાણીને લઈને આ વિરોધ હતો, શું રજૂઆતો હતી ખેડૂતોની?
આ વખતે જે વરસાદ ઓછો હોવાના કારણે પાણી ઓછું આવ્યું, એના પાણી અમને કાયમ માટે મળે એના માટેનું વાત હતી, એમની રજૂઆત હતી. અને રજૂઆતને ધ્યાનમાં લઈને અમે એમને કીધું પણ હતું કે આ વખતે પાણી નથી આપ્યું, પણ સરકારે સામે આર્થિક રીતે એટલી મદદ પણ કરી છે કે અછતના પૈસા આપ્યા હતા. ત્યારબાદ આ વખતે દરેક ગામમાં અમે જોવા જઈએ તો દરેક ગામમાં એંસી લાખથી એક એક કરોડ રૂપિયા પાક વીમો પણ દરેક ગામને મળ્યો છે. એટલે ત્યાં આગળ એમને આ વસ્તુ જણાવ્યા, એમને સંતોષ પણ હતો. એટલે બધા જ એકદમ પોતાની રીતે આખું ગામ સમરસ થઈને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અમિતભાઈને સમરસ થઈને આખું ગામ મત આપવાનું છે એવો એમને સામેથી દરેક ગામવાસીઓ પણ કીધું.
જી કનુભાઈ, અમારી સાથે જોડાયેલા રહેશો. પ્રદીપ પ્રદીપસિંહ અમારી સાથે જોડાયેલા છે. પ્રદીપસિંહ, આપને પૂછવા માંગીશ કે આ પ્રકારનો વિરોધ ઘણી જગ્યાએ થઈ રહ્યો છે અને જે ગામ લોકો છે, સોસાયટીના રહીશો છે શહેરી વિસ્તારમાં, એ લોકો કહી રહ્યા છે કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે જ નેતાઓ આવે છે, અમે ગમે તેટલી રજૂઆતો કરી, વચ્ચેના પાંચ વર્ષના ગાળામાં કોઈ નથી આવતું.
બિલકુલ આ વાત ખોટી છે. અમે ગામડાની અંદર અમારા પ્રવાસો ચાલુ હોય છે અને રહી વાત આજની આ આપણા પાસે જે વિડીયો પહોંચ્યા છે એ વિડીયોની વાત, તો વિડીયા પછીની બધી સભાઓ છે એના વિડીયો પણ, એ સભાના વિડીયો પણ આપની ચેનલના માધ્યમથી જો બતાવશો તો આપને ધ્યાનમાં આવી જશે કે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય અમિતભાઈ શાહના સમર્થનની અંદર ગામના લોકો આખે આખું ગામ ભેગું થઈને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને વિજયી બનાવવા માટે ગુજરાતની અંદર હાઈએસ્ટ લીડથી વિજયી બનાવવા માટે કટિબદ્ધ છે. અને બીજી બીજી બાજુ આજ દિવસ સુધી કોંગ્રેસનો એક પણ નેતા ત્યાં ફરકો નથી. સરકાર ભારતીય જનતા પાર્ટીની છે ગુજરાતની અંદર, સરકાર દેશની અંદર ફરી એકવાર ભાજપની બનવાની છે. ત્યારે સાણંદના પ્રજાજનોને, સાણંદના ખેડૂતોને વિશ્વાસ છે, ચોક્કસ રજૂઆત કરવો એમનો અધિકાર છે અને એમને વિશ્વાસ પણ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર જ એમના પ્રશ્નોનું સમાધાન કરશે. એટલા માટે એ લોકો ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપે છે.
જી બિલકુલ. ચલો કનુભાઈ, કનુભાઈ તમને અંતિમ સવાલ હું પૂછવા માંગીશ કે જે રજૂઆતો કરવામાં આવી છે આ રજૂઆતોને કઈ રીતે પ્રાધાન્ય આપવામાં આવશે? કારણ કે અમિત શાહ હવે રાષ્ટ્રીય નેતા છે, અમિત શાહ કદાચ અહીંયા નહીં પહોંચી શકે, પરંતુ આપનો મત વિધાનસભાનો મત વિસ્તાર છે આ.
હા, આ જે ખેડૂતોની રજૂઆત છે એ રજૂઆત અમે ત્યાં આગળ સરકારમાં પણ કરી દીધી છે અને ટૂંક સમયમાં આનું નિવારણ પણ આવશે એનું પણ અમે એમને તમને એમને કીધેલું છે ખેડૂતોને કે આ તો અહીં આગળથી જે પણ એમનો પ્રશ્ન છે એ ટૂંક સમયમાં એમનું નિવારણ આવવાનું જ છે. એટલે ગામ લોકોએ પણ સમસ્ત ભેગું થઈને આખું ગામે એવું જ કીધું છે કે અમે આખું ગામ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અમિતભાઈને સો સો ટકા મતદાન આપીને જે લીડ છે એમની, એ લીડમાં પૂરેપૂરો વધારો કરવા માટે આખા ગામે સંમત થયું છે.
જી બિલકુલ. કનુભાઈ અને પ્રદીપસિંહ, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તો ભાજપના પ્રદેશ મંત્રી પ્રદીપસિંહ વાઘેલા અને સાણંદ વિધાનસભાના ધારાસભ્ય પણ હાજર હતા. ખેડૂતોએ રજૂઆત કરી, પરંતુ આ બંને નેતાઓએ ઝી ચોવીસ કલાક સાથેની વાતચીતમાં કહ્યું કે આ રજૂઆતોનું અમે સ્વાગત કરીએ છીએ અને રજૂઆતો બાદ તેઓ પણ સહમત થયા છે અને ભાજપને મત આપવા માટે અથવા ભાજપને સમર્થન માટે તેઓ ગામ લોકો તૈયાર થયા હતા.